આજે ગાંધીનગરમાં કામકાજ સલાહકાર સમિતિની બેઠક. વિધાનસભાના બજેટ સત્રને પગલે આ સમિતિની બેઠક. કામકાજ સમિતિની બેઠકમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ હાજર. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી પણ બેઠકમાં હાજર છે. સંસદીય બાબતોના મંત્રી ઋષિકેશ પટેલ પણ હાજર છે. પ્રફુલ પાનસેરિયા અને દંડક બાલકૃષ્ણ શુક્લ પણ હાજર છે. કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડા અને શૈલેષ પરમાર પણ હાજર છે. વિધાનસભાનું બજેટ સત્ર મળી રહ્યું છે અને બજેટ સત્ર પહેલા આ કામકાજ સલાહકાર સમિતિની બેઠક ખૂબ જ મહત્વપૂર્ણ બેઠક. બજેટ સત્રને પગલે આ સમિતિની બેઠક છે. સંસદીય બાબતોના મંત્રી ઋષિકેશ પટેલ, જે જે ધારાસભ્યો છે એ તમામ ઉપસ્થિત છે. હિતલ અમારી સાથે જોડાઈ ગયા છે ગાંધીનગરથી. હિતલ, બજેટ પહેલા આ બેઠક કેટલી મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે?
ચોક્કસ એવું કહી શકાય કે બજેટ પહેલાં આ બેઠક મહત્વપૂર્ણ એટલા માટે કે સામાન્ય રીતે બજેટ સત્ર દરમિયાન અને એ પહેલાં કામકાજ સલાહકાર સમિતિની બેઠક સતત મળતી હોય છે. કામકાજ સલાહકાર સમિતિની બેઠક જે છે એનું કામગીરી એ છે કે વિધાનસભામાં કયા પ્રકારે કામકાજ કરવું તેનો નિર્ણય લેવાતો હોય છે, કેટલા સમય માટે કામકાજ કરવું એનો પણ નિર્ણય લેવાતો હોય છે. આજની બેઠક એટલા માટે મહત્વની છે કે આ વખતે પ્રથમ વખત વિધાનસભા શનિવારે પણ ચાલુ રાખવાનો નિર્ણય અગાઉ લેવાયો હતો અને તે પ્રકારે કામકાજ સેટ થયું હતું. પણ અત્યારે જે પ્રકારે મળતી માહિતી મળી રહી છે એ શનિવારની કામકાજ જે છે એ શનિવારે પણ રજા રાખવાનો કદાચ આ બેઠકમાં નિર્ણય લઈ શકાય છે અને શનિવારે જો કામકાજ ન કરવામાં આવે તો એ જે વધારાનું કામકાજ છે એ અન્ય દિવસોમાં વેચવામાં આવશે, એટલે કે એ સંદર્ભે ચર્ચા વિચારણા થશે. સ્વાભાવિક છે કે જે સરકારી વિધેયકો આવવાના હોય છે, સરકારી કામકાજ છે તેના પ્રકારે કયો સમયનો ફાળવણી કરવી અને સાથે સાથે વિધાનસભા ગૃહમાં જે પ્રકારે ધારાસભ્યોની જે રજૂઆતો હોય છે એ રજૂઆતો અને જે પ્રશ્ન હોય છે તેમાં કેટલો સમય ફાળવવો, આ તમામ વસ્તુઓ કામકાજ સલાહકાર સમિતિમાં નિર્ણય થતો હોય છે અને તેના જ કારણે આ બેઠક મહત્વપૂર્ણ છે. સ્વાભાવિક છે કે આજની બેઠકમાં જે બજેટ પ્રથમ દિવસ અને બજેટ રજૂ થશે એ અંગેનું કામકાજ જે છે એના સંદર્ભે ચર્ચા વિચારણા કરવામાં આવશે અને એ પ્રકારનું શેડ્યુલ નક્કી કરીને એ એના આધારે વિધાનસભા ચાલશે. જી.
બિલકુલ બિલકુલ બિલકુલ, આભાર હિતલ. તો ગાંધીનગરમાં આ કામકાજ સલાહકાર સમિતિની બેઠક, જેમાં બજેટ જે છે વિધાનસભાનું, એમાં બજેટને લઈને ચર્ચા વિચારણા, તમામ જે સમિતિના સભ્યો છે તમામ ઉપસ્થિત છે અહીંયા.